લગ્ન કરીને આવ્યા હતા પહેલી વાર અને આ નીચે જે સામે દેખાય છે.
बार बार हमने भोजन कराते हैं।
મારા પપ્પાના પપ્પા એટલે મારા બાપુજીના ઘરે. અને આ છે મારા ફેવરેટ રાજુ દાદા. કોણ ઓળખે છે રાજુ દાદાને? કમેન્ટમાં જરૂરથી કહેજો.
હાય ગાઈસ, તો આજે હું ફરીવાર નાચમાં જમવા જાઉં છું. વાણી અમને જમાડે છે. તો આજની બીજી નાચ છે. હમણાં હું બહાર જઈને મમ્મી હારે વાત કરાવું કે કાલનો દિવસ અમારો કેવો રહ્યો સ્વિમિંગમાં. અને હવે ચલો નાચમાં જઈએ જમવા. હાય ગાઈસ, જો મારી મમ્મી આજે નવો ડ્રેસ પહેર્યો છે.
बेन का है,
કિસકા હૈ?
किरण बेन का ड्रेस है मेरा।
किरण बेन ने मेरी मम्मी को अच्छा वाला कया कलर ना जांबली कलर जा, जा, वो मोरपीच कलर
बाने कभी वो ड्रेस ले आओ जो
वीडियो में उधरस आ गई है। अभी अभी हम किधर जा रहे हैं?
हमारे वाणिया का गोल है हमें, वो बार बार हमने भोजन कराते हैं, हमारी नात करते हैं।
तो आज तुम नाथ में जमने जा रहे हो।
बरस में बीस बार हमारी नात होती है,
ये तो फिर अभी हम बीजी बार जा रहे हैं ना।
हाँ, दूसरी बार।
क्या बात है। और पूरा क्या हनुमान का कैसा रहा तुम्हारा?
बहुत मौज मजा है,
બહુ મોજ મજા આવી.
कोई जातनी तकलीफ न पड़ी। हनुमान दादा है ना हमारे साथ।
ફાઇનલી અમે પહોંચી ગયા જમવા. આજે બીજી વાડી હતી એટલે પંગતમાં જમણવાર ન હતો. અને જેવા જમીને બહાર નીકળ્યા એટલે વાડીની બહાર રાજુ દાદાને જોયા. અને રાજુ દાદા મારા પ્રિય વ્યક્તિ છે, કારણ કે એમની આ સ્માઇલ દરેક માટે એક સરખી જ હોય છે, જે વ્યક્તિને ખુશ કરી દે છે. તો એક ફોટો તો બનતા હૈ. અને આજે આપણે હોમ ટૂર કરવા જઈ રહ્યા છીએ મારા પપ્પાના બાળપણના ઘરની, એટલે કે મારા બાપુજીના ઘરની. તમે તમારા બાપુજીને શું કહો છો? કમેન્ટમાં જરૂરથી કહેજો. લગભગ છેલ્લા ઘણા વર્ષોથી આ ઘરમાં કોઈ નથી રહેતું, એટલે હું પણ આ ઘરમાં આવી જ નથી બહુ સમયથી.
જો આ અમારું જૂનું ઘર છે. પેલા બસ મારા બાપ દાદા, મોટા દાદા, બાપુજી, બા બધા રહેતા હતા. હવે તો ખંડેર થઈ ગયું.
મારા પપ્પા એમના ભાઈઓ અને બહેનો સાથે આ જ ઘરમાં રહેતા. આ જ ઘરમાં એમનું બાળપણ વીત્યું છે. લગભગ પંદરથી વીસ જણા હું જ્યારે નાની હતી ત્યારે આ ઘરમાં અમે રહેતા હતા. મારા પપ્પાનું બાળપણ આ ઘરમાં ગયું છે અને મારું પણ બાળપણ આ જ ઘરમાં ગયું છે. હજુ પણ મારા બા અને બાપુજીની સુગંધ અમે આ ઘરમાં અનુભવી શકીએ છીએ. મારા કાકા દાદાના ભાઈઓ સાથે હું પણ આ ગલીઓમાં બાળપણમાં ગરબા રમતી, ઉત્તરાયણમાં પતંગ ચગાવતી, વેકેશનમાં ધૂળમાં રમતા અને બહુ તોફાન કરતા અને માર પણ બહુ જ ખાધા છે. એ સમયે તો એક રૂપિયાની કિંમત પણ ખૂબ જ હતી. અને આ અમારું પિતૃકૃપા, મારા બાપુજીનું ઘર અમારા માટે ખૂબ જ યાદગાર છે. આ ઘરમાં મારી, મારા પપ્પાની અને મારા પપ્પાના ભાઈઓની પણ બહુ બધી યાદો જોડાયેલી છે.
હાય ગાઈસ, આ મારું જૂનું ઘર છે જ્યાં મારા મમ્મી લગ્ન કરીને આવ્યા હતા પહેલી વાર. અને આ નીચે જે સામે દેખાય છે, કયો રૂમ છે મમ્મી તારો, બતાવી તો.
આ નીચેનો બધું દેખાતો નથી, સામે છે, બધી સામે ઓલી
જો સા ઊભા જે ઓરડી દેખાય છે નાનકડી એવી, મારા મમ્મીનો રૂમ હતો અને આ મારા બાપુનો રૂમ હતો, આ મારા મોટા દાદાનો રૂમ હતો, અહીંયા મારા બાપુજીનો.
નાનકડી એવી માથું ભટકાય.
અને એક વાવાઝોડામાં આ ઘર પડી ગયું છે.
જો અમે નાના નાના હતા ત્યારે નજુભાઈ ને આતિમભાઈને ત્યાં આવતા. રાજુ હાતિમભાઈ જ કહીએ છીએ અમે. અમે નાના હતા ને તો આ દુકાને બેહીને સામે ભૂત જોવા જતા. અમે અમારું નાનપણ અહીંયા જ ગયું છે, આ ત્રણ દુકાન પાસે, અને બહુ મજા કરી છે. તમને તો ખબર જ છે અમે કેટલી મજા કરી છે. મારા પપ્પા બેસતા હતા છે દુકાન પેલી.
અને પછી સાંજે ઉર્વી દીદી અને દિવ્યાને મળીને બહુ જ મજા આવી. મારા રોહિત સર જોડે પણ એક ફોટો મેં પાડી લીધો ને ઉર્વી દીદીની આ મોજ મસ્તી તો બહુ જ યાદ આવશે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. આવજો.